નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિલ્હી વિધાનસભામાં ભાજપની જીત થતાં ખંભાતમાં ભાજપે વિજયની ઉજવણી કરી. તાજેતરમાં દિલ્હી વિધાનસભાની ચૂંટણી યોજાઈ, ખૂબ જ રસાકસીભરી ચૂંટણી યોજાઈ હતી, જેનું પરિણામ આજ રોજ આવતા દિલ્હી વિધાનસભામાં આમ આદમી પાર્ટી સરકારનો અંત આવ્યો હતો અને ભાજપની ભવ્ય જીત થતાં આણંદ જિલ્લાના ખંભાત શહેર ગવારા ટાવર પાસે ખંભાત તાલુકા અને શહેર ભાજપ સંગઠન દ્વારા દિલ્હીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યકરોએ મીઠાઈ તેમજ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં તાલુકા પ્રમુખ સાગરભાઈ તેમજ ખંભાતના યુવા શહેર પ્રમુખ તપનભાઈ શુકલ, પિનાકીનભાઈ બ્રહ્મભટ્ટ, રાજેશભાઈ રાણા, મનીષભાઈ ઉપાધ્યાય, નગરપાલિકા પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ તેમજ પંકજભાઈ સહિત મોટી સંખ્યામાં શહેર તેમજ તાલુકાના કાર્યકરો ઉમટી પડ્યા હતા અને વિજયની ઉજવણી કરી હતી. રિપોર્ટ શૈલેષ પંડ્યા, ખંભાત, સંયોગ ન્યૂઝ.
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.
રાજુભાઈ, ધીરે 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 ધીરે. હા હા, એક હાથ ઝૂમ કરી ચાલુ રાખ. ભાઈ, દિલ્હીમાં ભાજપની ભવ્ય જીત બાદ આપ શું કહેવા માંગો છો?
સત્યાવીસ વર્ષના લાંબા વનવાસ બાદ દિલ્હીની પ્રજાએ ભારતના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબના હાથ મજબૂત કરવા તેમજ ગૃહમંત્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ મહેનત કરી અને દિલ્હી જનતાએ જે સાથ આપ્યો એ બદલ હું સૌનો આભાર માનું છું. સાથે સાથે કેજરીવાલના જે જુઠ્ઠાણા હતા, જે કાલનેમી નામના રાક્ષસના જેમ પહેલાં મૌલવીઓને પૈસા આલ્યા, પછી પૂજારીઓને પૈસા ભય આપી અને ભાગલા કરો અને રાજ કરોની નીતિ કરવાનો પ્રયત્ન કર્યો અને આ વખતે દિલ્હીની જનતાએ એને નેસ્ત નાબૂદ કરી દીધી છે અને પોતે પણ હારી ગયા અને પોતાના મંત્રીમંડળના મોટાભાગના સભ્યો હારી ગયા છે. આ માત્ર ગુજરાતના, અરે માત્ર નરેન્દ્ર મોદીભાઈના આ નેતૃત્વનું જ એક મોટું પરિબળ છે. તો એ સાથે હું સૌને ફરીથી આભાર માનું છું. ભારત માતા કી જય.